સાડા ત્રણ વર્ષ પૂર્વે વરતેજ તાબેના બુધેલ ગામે યુવાનની હત્યા મામલે અદાલતે શખ્સને આજીવન કેદની સજા ફટકારી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ગત તારીખ અઠ્યાવીસ સાત બાવીસના રોજ બુધેલના મફતનગર વિસ્તારમાં રહેતા નીતાબેન બુધાભાઈ મેરના ઘરે આજ ગામમાં રહેતો કાના પોપટભાઈ રાઠોડ છરી લઈને આવ્યો હતો. કાના પોપટભાઈ રાઠોડે કાળુ રાવજીભાઈ મકવાણા તથા નીતાબેન અને તેના સાસુ કમુબેન સાથે ઝઘડો કરી કાળુભાઈને છાતીના ભાગે છરીનો ઘા ઝીકી દેતા કાળુભાઈનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. હત્યા અંગેનો case Bhavnagar district and sessions કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલની ધારદાર દલીલો તથા આધાર પુરાવાને ધ્યાને લઈ અદાલતે કાના પોપટભાઈ રાઠોડને આજીવન કેદની સજા ફટકારી હતી. જ્યારે સામા પક્ષે નીતાબેનને પણ અદાલતે બે વર્ષ કેદની સજા ફટકારી હતી.